નમસ્કાર sir.
Congratulation.
Thank you, thank you sir.
<laughs> વાહ ભાઈ વાહ, સરસ.
Sir મને ઓળખ્યો કે નહીં? હું કમેન્ટ કરતો એ.
હા હા, અશોક ઓળખું ને હું, મને તરત ખબર પડી ગઈ.
હા હા સર.
<laughs> કેમ છો અશોક?
હા સર, સર મજામાં બસ સર.
હવે તો વધારે મોજમાં ને રિઝલ્ટ પછી?
હા સર, મજામાં સર, ખૂબ મજા સર અંદર.
<laughs> વાહ, ખૂબ નાની ઉંમરે સફળતા મેળવી અને પહેલી જ વખતમાં મેળવી એટલે બહુ મોટી વાત.
એ સર તમે હતા એટલે જ થઈ શક્યું બધું.
ના ના, તારી મહેનત હોય.
સર બધો શ્રેય તમને જ જાય છે.
Thank you એના માટે પણ. ખરેખર મહેનત છે ને એ બહુ લોકો પાંચ પાંચ વખત પરીક્ષાઓ આપે છે, નથી પાસ થતા.
હમ. હા સર.
ઘણા મારી પાસે ભણતા હોય તો પણ ન થતા હોય, પણ આમાં કેવું છે કે તમારી મહેનત છે ને એ રંગ લાવે. અમે ગાઈડન્સ આપીએ, સારું ભણાવીએ.
હા સર, તમે સર મારા ફાધર નતા એટલે તમે સર બધું ઘણું સપોર્ટ કર્યું છે, ઘણો ઓછામાં મને કોર્સ આપ્યો હતો.
હા હા, ના ના, મને ખબર છે. અને હું તો એવું જ કહું છું કે ખૂબ આગળ વધ ને હવે જો પીએસઆઈ નું સપનું જોવાનું છે.
હા સર. ના સર, હવે તો જીપીએસસી જ કરવાની છે.
હા, જીપીએસસી, હા.
તમારું જે સર TARGET WITH BHAVIK મારું GPSC class 1-2 જ લખેલું છે, એ જ કરવાનું.
અરે 100%. અને છે ને હું આજે છે ને તને શાંતિથી પાછો ફ્રી થઈને આખું ફોન કરીશ અને તને ગાઈડ કરીશ કઈ રીતે વન ટુની ધીરે ધીરે આગળ તૈયારી કરવી, બરોબર?
હા સર. હા સર. હા સર.
અને પછી છે ને આપણે એક પ્રોગ્રામ ગોઠવીએ છીએ, આપણા સ્ટુડન્ટને બધાને બોલાવીએ છીએ પાસ થયા ને તો તમે બધા એ બહાને બધા ભેગા થાવ, બહુ બધા પાસ થયા.
હા સર, જરૂર સર. સર તમે પ્રવાસનું બી કીધું હતું.
હમ. હા હા હા, કરીએ કરીએ <laughs> કરીએ કરીએ કરીએ, પાક્કું.
હા સર, હજી મને યાદ છે. હા હા સર, લાસ્ટ ટાઈમ મેં કમેન્ટ કરી હતી કે સર પ્રવાસનું ગોઠવો ક્યાંક.
મને ખબર છે ને, હા, મેં ટ્રાવેલનું શરૂ કર્યું ત્યારે તે મને કીધું હતું કે સાહેબ હવે ગોઠવો એમ.
હમ. હા સર. હા સર.
ના ના, પાક્કું અશોક.
સર આપણા પાસ થયેલા ને જે જે આપણા સ્ટુડન્ટ છે એમને બધા જશું ક્યાંક ફરવા સર.
અને હા હા, પાક્કું પાક્કું, મારા તરફથી ટ્રીપ કરીએ, ચલો, બરોબર.
હા સર.
અને બીજું એવું કહેતો હતો કે તમારા મમ્મીને મારા તરફથી શુભેચ્છાઓ આપજો, કુટુંબમાં બધાને, બરોબર?
હા સર. હા સર.
યાદી આપજો મારી.
હા સર, જરૂર સર.
હો ને, કરું હું શાંતિથી.
હા સર.